જોયું ને હમણાં, આ સુરતમાં જ પોસિબલ છે એક ગાડીમાં બબે ખાટલા લઈ જવા, બાકી ક્યાંય પોસિબલ છે જ નહીં. ભાઈ, કાલ તમે વ્લોગમાં જોયું હતું ને, મારું શર્ટ ફાટી ગયું હતું, તમે ડાયરેક્ટ ખરીદી કરવા આવી ગયા છો. ભાઈ, મારે નહોતું પહેરવું ને તો મારા મિત્રએ કેવું પહેરાવ્યું મને આમ જો. ભાઈ, પેટમાં જગ્યા ન લે એટલું તરબૂચ ખાધું તો. ગુડ આફ્ટરનૂન મિત્રો અને રામ રામ મંડળીને સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો બ્લોગની અંદર. જોયું ને હમણાં, આ સુરતમાં જ પોસિબલ છે એક ગાડીમાં બબે ખાટલા લઈ જવા, બાકી ક્યાંય પોસિબલ છે જ નહીં. ભાઈ, આજે બપોરના તડકાનું વ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ એક જ હતું કે ભાઈ આજે કામે છે ને, રવિવાર છે ને, રવિવારે કામે બપોર પછી રજા હોય. રજા હોય તો મેં કીધું બપોર પછી આપણે ફરવા જઈએ કે સારી સારી જગ્યાએ જઈએ, તો ડાયરેક્ટ ત્યાંથી જ તે વ્લોગ સ્ટાર્ટ કરું અને ત્યાંથી ત્યાંથી વ્લોગ પૂરો કરી નાખું. તો પહેલી જગ્યા અમે અહીંયા આવ્યા ને, અમેઝી આવ્યા હતા. કસીનો, અહીંયા કસીનો પહેલા હાલતો હતો, ત્યાં આવ્યા, પણ અમને એમ કે ચાલુ હશે. જો અહીંયા આવ્યા હતા અમે, અમને એમ કે અહીંયા ચાલુ હશે, પણ અહીંયા આવ્યા તો ખબર પડી કે કસીનો પરમેનન્ટ બંધ થઈ ગયો. બોલો, મતલબ જુગારી વધી જાય છે. તમારું શું કેવું છે? તો ભાઈ હવે બે ઊંધે ઘાયા ચડ્યા છે. મારો ને મારો મિત્રો આજે પ્લાન બનાવ્યા વગર આવ્યા ને અહીંયા કસીનો બંધ છે. હવે અહીંથી જોઈ ક્યાં નીકળાય ને ક્યાં જવાય. હવે કંઈક નક્કી તો કરશું, ત્યાં તો રવિવાર કાઢવો જ પડશે. તો હવે ભાઈ ત્યાં જઈએ, હવે પછી ખબર પડે કઈ હોય તો જોવા જેવું. ભાઈ, કાલ તમે વ્લોગમાં જોયું હતું ને, મારું શર્ટ ફાટી ગયું હતું, તમે ડાયરેક્ટ ખરીદી કરવા આવી ગયા. જો કયું લેવું હેળ હુસતી નથી હવે. આ તો આ થોડા થાય મારા. હવે હજી તો એક લીધું, પણ આની ઉપર હવે પેન્ટ નથી મળતું. પેન્ટ કયું લેવું નહીં એમ. હે બ્રો, તમને આની પર કયું પેન્ટ લેવાય જરીક મને કમેન્ટ કરો તો. અમે જો આવા પેન્ટ જોવા મળ્યા. હવે કેવો લાગો મિત્ર, જરીક કમેન્ટ કરજો. મારે નતું પહેરવું ને તો મારા મિત્રએ કેવું પહેરાવ્યું મને આમ જોવો તો કેટલું ખરાબ લાગે એ તો જો, આ ખરાબ કેટલું લાગે. ભાઈ, કપડા લીધા નથી, પણ કપડાનું સિલેક્શન તમારી ઉપર છે હો ભાઈ, તમારી ઉપર. તમારે છે ને જેટલા કપડામાં પહેર્યા ને બધામાંથી સિલેક્શન કરીને આ વિડીયોમાં કમેન્ટ કરવાની છે. જે કમેન્ટ કરશો ને તમે, હું પાછો બીજી વાર લેવા આવી હું. અને તમે જે કમેન્ટ કરશો ને એ જ હું કપડાં લઈને જાય અહીંથી.
તો ભાઈ કપડાં લઈ લીધા નથી આપણે, એ તમારા ઉપર છે. તમને કીધું હતું ને મેં કમેન્ટ કરજો એમ, તો ભૂલતા નહીં. પહેલા તમે પાછળ પાછું જવું જઈ આવજો વિડીયોમાં, હું ફોટા નાખી દઈ એમાં જે જે કપડાં લીધા ને એના ફોટા તે કયા કપડાં સારા લાગે બેસ્ટ એ દરેક મને કમેન્ટ કરી દેજો. વિડીયો કમેન્ટમાં હું વાંચી 2 દિવસ વિડીયોમાં કમેન્ટ તમારી વેઇટ કરી, કમેન્ટ આવી ગયા પછી જે કપડાં સારા હતા ને એ કપડાં લઈ આવી અને આગલા વિડીયોમાં તમને હું પહેરીને બતાવી, બરોબર? તો કમેન્ટ કરવાનું ન ભૂલતા. હવે ભાઈ કપડાને બધું જોઈને ડાયરેક્ટ આવી ગયા છે. કાંઈ આજનો કાંઈ પ્લાન બન્યો ને એટલે ડાયરેક્ટ આવી ગયા છે મિત્રની ઓફિસ ઉપર. હવે મિત્રની ઓફિસ ઉપર આવ્યા ને તો એક વસ્તુ મેં જોઈને આગળ મેં પૂછ્યું કે આ સ્ટોરી શું છે હવે? તો એ બોલો એને મારે શું કેવું હવે, મારે તમને એમ થાય કે આને કેવું હું? હવે બોલો કોરોના કાળ હતો ને ત્યારે જો આ સેનેટાઈઝર હતું ને બધાએ યુઝ કર્યું હતું ને સેનેટાઈઝર. હવે આ બોટલનો તમે જો આ વિડીયોમાં તમને દેખાતું એક નથી દેખાતું ખબર નહીં, મને દેખાય ઘહાઈ ગયેલી કેટલી છે ને જો અહીંયા ની બધું મને દેખાય. 10-15 વર્ષ પડી ન હોય એવું છે. કોરોના કાળમાં આંખ લીધી હતી ને જો એને એટલે અત્યાર સુધીમાં એટલી યુઝ કરી એટલી, એટલે આ મરદના ભાટિયાના ગણવો હું આપણે બોલો એને એટલા આખી બાટલીમાંથી એટલી એવી યુઝ કરી એને, મતલબ આખા કોરોનામાં એને બીક લાગી જ નહીં હોય. ખબર છે ને તમને શું છે ફાઇનલ મેચ ભારત અને ન્યુઝીલેન્ડ? તો પેલો દાવ ભારતનો પૂરો થઈ ગયો છે અને 251 રન થયા છે ન્યુઝીલેન્ડના, ભારતને કરવાના છે 252 રન. હવે તમે કહો કે શું ફાયદો, પણ તમે કમેન્ટ ખાલી કરી દેજો, પણ કાલે વિડીયો આવશે તો તમને રિઝલ્ટ મળી ગયું હશે કોણ જીતવાનું છે એમ. પણ તો હાચું ખોટું કમેન્ટ તો કરી દેજો કે કોણ જીતવાનું છે એમ, બરોબર? તમારો પ્લાન શું હતો કાલે ન્યુઝીલેન્ડનો દાવ પતી ગયો, પછી તમારો પ્લાન શું હતો કોણ જીતશે કોણ નહીં જીતે, તો એ ત્યારે તમે વિચાર્યું છે ને એ કમેન્ટ જ કરજો, દિલથી કરજો કમેન્ટ ને સાચી જ કરજો. રિઝલ્ટ મળી ગયું હોય કાલે વિડીયો આવશે તો એ રિઝલ્ટ તમે ન આપતા, બરોબર છે? અને ભાઈ હવે દાવ પતી ગયો ન્યુઝીલેન્ડનો, હવે ભાઈ ભૂખ લાગી તો અમે શું કર્યું ખબર છે? એમાંથી મંગાવ્યું આપણે બ્લિંકિટમાંથી અમે ઓનલાઈન મંગાવ્યું છે. હું મંગાવ્યું ખબર એ તમને આગળ આવે ને ત્યારે બતાવું, સરપ્રાઈઝ છે. નકર અત્યારે મેં કહી દઉં તમને કે હું મંગાવ્યું તો મજા હે નહીં આવે. જો અહીંયા પહોંચી છે ડિલિવરી આપણી, હમણાં આગળ 5-10 મિનિટ બતાવે છે, 10 મિનિટમાં હમણાં આપણી ડિલિવરી આવી જાય બ્લિંકિટમાંથી. કેમ કે અમે રહ્યા અમીર ભાઈ, બહાર તો નીકળી નથી તડકાના, એટલે હમણાં આગળ આવે એટલે તમને બતાવું કે હું અમે મંગાવ્યું છે. ભાઈ અમીરોની પાર્ટીમાં પહેલી વાર અમે ફ્રૂટ, પછી વેફર અને ફ્રૂટી અમે ઓનલાઈન મંગાવ્યું, ઓનલાઈન. આમ જો અમે અમીરો રાખે નહીં. હવે આમાં જો હકીકતમાં આમ જોવો તો ઓ my God, આ ઓનલાઈન આવે. આમ જો આ 10 રૂપિયાનું ઓનલાઈન આવે. અને હજી જો મેન વસ્તુ તો બાકી છે, બતાવું. ઠંડુ જોવો તમે, ઠંડુ ઠંડુ કેટલું છે ખબર તમને? ખરેખર દુનિયા આગળ વધી ગઈ કે નહીં તમે કમેન્ટ કરજો. આપણને એમ કે આપણે આઈને રહી જવું, આપણે દેશી માણસ બધા છે ને આઈને રહી જવું. બાકી બોલો તરબૂચ છે ઓનલાઈન આવવા માંડ્યા, વેફર હોય ઓનલાઈન આવવા માંડી, અને ઠંડુ પીણું તમે 10-10 રૂપિયાનું મંગાવવું હોય ને તો એ ઓનલાઈન વેચાવા માંડ્યું. બોલો અમે ઓનલાઈન મંગાવ્યું આજે પહેલી વાર.
કસમથી તમને કહું ને એક વસ્તુ, તો આપણે ઓફલાઈન લેવા જાય ને, મતલબ લારીએ લેવા જાય, ટેમ્પે લેવા જાય, તો આપણને છે ને છેતરી જાય. આપણને કે આ મીઠું છે, મીઠું છે, ભાઈ ઘરે આવીને તો એટલું મોડું નીકળે ને આપણને એમ થાય કે ફેંકી દઈ. અને આ ઓનલાઈન મંગાવ્યું ને, બોલો ટ્રસ્ટ નથી, ખાલી ઓનલાઈન ઉપર વિશ્વાસ અમને કે ભાઈ ઓનલાઈન વસ્તુ મંગાવાય એમ. તો ઘરે બેઠા આવે ઓનલાઈન મંગાવ્યું તો એટલું મીઠું આવ્યું ને ગળ્યું કે મેં લગભગ ઓફલાઈનમાં આવું ખાધું નહીં હોય ખરીદેલું, એટલું ઓનલાઈનમાં મીઠું આવ્યું. બોલો ટ્રસ્ટ જોવો તમે. ભાઈ પેટમાં જગ્યા ન હાલે એટલું તરબૂચ ખાધું તો એટલું તો પડ્યું રહ્યું, આમ તો એટલું ખાઈ ગયા અમે તો. આ એટલું એક પડ્યું રહ્યું અને એક આ પડ્યું રહ્યું. આ મારા મિત્રનું છે, હું જો એટલું જ રાખ્યું મારું. આ ઓલાનું પડ્યું, બાકી આટલું હું ખાઈ ગયો.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
હવે સાંજે ઘરે બાનું શું કાઢવું ને એ હું વિચારવું પડશે. અત્યારે ઘરે જતા જતા મારે બાનું વિચારવું પડશે કે બાનું શું કાઢવું કે મારે નથી ખાવાનું એમ. તરબૂચ ખાધું, હજી વેફર તો પડી, આમ જો આ આવડી મોટી તો પડી હજી. આ ભાઈ દર રવિવાર ખાવાના જ ધંધા કરીએ અમે, બીજું કાંઈ નહીં. ઘેરથી પ્લાન કરીને નીકળીએ કે સારી જગ્યાએ જવું, લોક શૂટ કરશું, પણ જે અહીંયા આવ્યું એટલે બસ ખાવા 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 ખાવું જ નીકળવું ગોતીએ અમે.
ભાઈ, ફાઇનલી ઇન્ડિયા જીતી ગયું ને આપણે કરી દઈએ વ્લોગને અહીંયા પૂરો. ભાઈ, મારો વ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલે નવા વ્લોગમાં.